નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે અને હવે અટકાળો આવશે તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ટૂંક જ સમયની અંદર સોનાનો ભાવ જે છે એ શું એક લાખની સપાટીએ પહોંચી જશે? તો સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાના ભાવ જે છે એ શું એક લાખની સપાટીએ કેવી રીતે પહોંચશે? તો જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, એક લાખ રૂપિયાનો આંકડો પણ પાર કરી શકે છે. વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોની અંદર સોનું જે છે એ નેવું હજાર ચારસો ને પચાસ રૂપિયા પ્રતિ એક તોલા સોના ઉપર ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું, જેથી રોકાણકારો અને સામાન્ય લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા છે કે સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં. વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ગાઝામાં ચાલી રહેલા ઇઝરાયેલી હુમલાના કારણે વિશ્વભરમાં ભરમાં તણાવની સ્થિતિ ફરીથી વધવા પામી છે, જેના કારણે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીનાની ખરીદી કરતા હોઈએ છીએ તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું રોજબરોજ નવા રેકોર્ડ સ્તરે પહોંચતું જોવા મળ્યું છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું ત્યાસી હજાર એકસો ને દસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એકત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર ને સડસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર છસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો એકંદરે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને પાંચ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને બાવનમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર પાંચસો ને વીસમાં અને એક કિલો ચાંદીની કિંમતો એક લાખ પાંચ હજાર બસો રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો, સોનાની ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, આવી પરિસ્થિતિમાં જે રોકાણકારો જે છે એ સોનાને સૌથી સુરક્ષિત ઇન્વેસ્ટમેન્ટ માની રહ્યા છે, જેના કારણે તેની માંગમાં વધારો થઈ રહ્યો છે. તો આ ભાવ સાતમા આસમાને પહોંચી ગયા છે અને સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી અનુસાર એમસીએક્સ પર ચાંદીનો ભાવ જે છે એ બેન્ચમાર્ક કોન્ટ્રાક્ટર આજે વધારા સાથે ખુલ્યો હતો. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ ચાંદીની કિંમતો એક લાખને પાર જતી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં થઈ રહેલા સતત વધારો રોકાણકારો માટે એક સંકેત હોઈ શકે છે, પરંતુ સામાન્ય લોકો માટે તે ચિંતાનો વિષય બની રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો વૈશ્વિક પરિસ્થિતિમાં કોઈ ફેરફાર નહીં થાય તો સોનાનો ભાવ હજુ પણ આગામી દિવસોની અંદર વધવાની ધારણા જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો શેરબજારમાં શાનદાર કડાકો બોલી ગયો છે, જેના કારણે સૌથી વધારે શેરબજારના રોકાણકારો પણ સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો હવે એક જ લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર હાલ હાલ કોઈ પણ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માટે આપણી આ ચેનલમાં કોમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. વાત કરીએ આગામી દિવસોના ટાર્ગેટની, તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે. જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો આ સોનાની કિંમતોની અંદર એટલે કે આ પીળી ધાતુ જે છે એ સસ્તી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, પરિસ્થિતિ અનુસાર સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય એટલે કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, ચાઇનાની અંદર જો ચાંદીની કિંમતો જોવા મળતી હોય છે તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે સસ્તું થાય તેવી કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે તો સોનું ખરીદવું થઈ ગયું છે મુશ્કેલ, તો સોનું હવે ક્યારે ખરીદવું? જેની વાત કરીએ તો મિત્રો, હાલ તો સોનાની કિંમતો જે છે એ નેવું હજારની સપાટી કુદાવી ચૂકી છે અને આગામી દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ વધારામાં જઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે અને હજુ પણ આ યુદ્ધની અંદર લંબાવવામાં આવે યુદ્ધ તો આ સોનાની કિંમતો જે છે એ ફરીથી સતત વધતી જોવા મળી શકે છે. તો મિત્રો, એમ કહી શકાય કે બે હજારની શરૂઆત બે હજાર પચીસની શરૂઆત જ્યારથી થઈ ત્યારથી સોનાની કિંમતો જે છે એ સામાન્ય રીતે ઘટાડામાં તો જોવા મળી હતી, પરંતુ ફરીથી સોનું બે હજાર પચીસની અંદર સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હવે સોનું સસ્તું થાય તેવી કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાની દેશી ગન એટલે કે સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે બાવીસ કેરેટ સોનું જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો અત્યારે અઢાર કેરેટ સોનાની પસંદગી કરી રહ્યા છે અને અઢાર કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવશું કે સોના તેમજ ચાંદી જે છે એ આખરે ખરેખર સોનું મોંઘું થશે તો કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ આપણી ચેનલમાં વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.